નમસ્કાર મિત્રો, આજે આપણે આ વિડીયોમાં most IMP 15 જનરલ નોલેજ પ્રશ્નોની ચર્ચા કરીશું. તેમાંનો પ્રશ્ન નંબર 1, બિહારનો મુખ્ય તહેવાર કયો છે? ઓપ્શન છે વૈશાખી, બી છઠ, સી પોંગલ, ડી ઓનમ. આનો સાચો જવાબ છે છઠ. પ્રશ્ન નંબર છે 2, ભારતના કયા યોદ્ધાઓ હંમેશા પોતાની સાથે બે તલવાર રાખતા હતા? ઓપ્શન છે લક્ષ્મીબાઈ, બી મહારાણા પ્રતાપ, સી પૃથ્વીરાજ ચૌહાણ, ડી આમાંથી કોઈ નહીં. આનો સાચો જવાબ છે પૃથ્વીરાજ ચૌહાણ. પ્રશ્ન નંબર 3, શાકભાજીનો રાજા કોને કહેવાય છે? ઓપ્શન છે કોબી, બી બટાકા, સી રીંગણા, ડી ટમેટા. આનો સાચો જવાબ છે બટેકા. પ્રશ્ન નંબર 4, કયા દેશમાં એક પણ હાથી નથી? ઓપ્શન છે Russia, B Egypt, C Thailand, D Bharat. આનો સાચો જવાબ છે ઇજિપ્ત. પ્રશ્ન નંબર 5, ઇન્કલાબ જિંદાબાદનો નારો કોણે આપ્યો હતો? ઓપ્શન છે ભગતસિંહ, બી મહાત્મા ગાંધી, સી સુભાષચંદ્ર બોઝ, ડી જવાહરલાલ નહેરુ. આનો સાચો જવાબ છે ભગતસિંહે. પ્રશ્ન નંબર 6, કાળી ચાનો સૌથી વધુ ઉત્પાદક દેશ કયો છે? ઓપ્શન છે ચીન, બી ભારત, સી નોર્વે, ડી પાકિસ્તાન. આનો સાચો જવાબ છે ભારત. પ્રશ્ન નંબર 7, વધુ પડતા ટામેટા ખાવાથી કયો રોગ થાય છે? ઓપ્શન છે ચામડીનો રોગ, બી ઉલટી, સી પેટની બીમારી, ડી ચેપ. આનો સાચો જવાબ છે પેટની બીમારી. પ્રશ્ન નંબર 8, કયું પ્રાણી તેના સમગ્ર જીવનકાળ દરમિયાન ક્યારેય પાણી પીતું નથી? ઓપ્શન છે ઉંદર, બી બિલાડી, સી કૂતરો, ડી કાંગારૂ. આનો સાચો જવાબ છે કાંગારૂ. પ્રશ્ન નંબર 9, સૌરમંડળના કયા ગ્રહને ધૂળવાળો ગ્રહ કહેવામાં આવે છે? ઓપ્શન છે બુધ, બી મંગળ, સી શનિ, ડી ગુરુ ગ્રહ.
આનો સાચો જવાબ છે મંગળ ગ્રહને. પ્રશ્ન નંબર 10, ભારતના પ્રથમ મહિલા વડાપ્રધાન કોણ બન્યા હતા? ઓપ્શન છે ઇન્દિરા ગાંધી, બી શીલા દીક્ષિત, સી કિરણ બેદી, ડી કલ્પના ચાવલા. આનો સાચો જવાબ છે ઇન્દિરા ગાંધી. પ્રશ્ન નંબર 11, ગાયનો સૌથી પ્રિય રંગ કયો છે? ઓપ્શન છે કાળો રંગ, બી લાલ રંગ, સી લીલો રંગ, ડી પીળો રંગ. આનો સાચો જવાબ છે લીલો રંગ. પ્રશ્ન નંબર 12, મોદીજીના ચશ્માની કિંમત કેટલી છે? ઓપ્શન છે 30,000, બી 45,000, સી 50,000, ડી 80,000. આનો સાચો જવાબ છે 45,000 રૂપિયા. પ્રશ્ન નંબર 13, દૂધ સાથે શું ન ખાવું જોઈએ? ઓપ્શન છે માછલી, બી લીંબુ, સી તરબૂચ, ડી આમાંના તમામ. આનો સાચો જવાબ છે આ તમામ વસ્તુ ન ખાવી જોઈએ. પ્રશ્ન નંબર છે 14, કયું પક્ષી પાછળની તરફ ઉડી શકે છે? ઓપ્શન છે કિંગફિશર, બી પોપટ, સી કોયલ, ડી હમિંગબર્ડ. આનો સાચો જવાબ છે હમિંગબર્ડ. પ્રશ્ન નંબર 15, એરોપ્લેનમાં કેટલા એન્જિન હોય છે? ઓપ્શન છે 4 એન્જિન, બી 2 એન્જિન, સી 8 એન્જિન, ડી 5 એન્જિન. આનો સાચો જવાબ છે 4 એન્જિન હોય છે. મિત્રો, આજના જ મારા જનરલ નોલેજના પ્રશ્ન તમને કેવા લાગ્યા? જો સારા લાગ્યા હોય તો અવશ્ય કમેન્ટ કરજો અને તમે હજી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા જ અવનવા વિડીયો હંમેશા તમને મળતા રહે. Thank you.